નોનસ્ટિક તવી ઉપર dhosa જે છે એ અલગ તો થઈ જાય છે, પણ તે ક્રિસ્પી નથી બનતા, અને લોખંડની તવી ઉપર dhosa ક્રિસ્પી બને છે, પણ તે તવા ઉપરથી અલગ નથી પડતા. અને આ બંને પ્રોબ્લમનું સોલ્યુશન આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. આપણે એક એવી તવી યુઝ કરીશું જેના લીધે ઢોસો એકદમ ઇઝીલી તવા ઉપરથી નીકળી પણ જશે અને dhosa એકદમ સરસ ક્રિસ્પી બનશે. સાથે સાથે આપણે આ તવા ઉપર ચીલા, રોટલી બધું બનાવી શકીએ છીએ, તેના વિશે પણ હું તમને જણાવીશ. અને આ તવી કયા મટીરિયલથી બનેલી છે અને કઈ રીતે સેફ છે એ પણ હું તમને આ વિડીયોમાં આગળ જણાવીશ. આનો યુઝ તમારે કઈ રીતે કરવાનો છે એ પણ હું તમને આ વિડીયોમાં જાણકારી સાથે આપીશ, જેથી કરીને તમારા dhosa ચીલા પરફેક્ટ બને. તો ફ્રેન્ડ્સ, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા dhosa માટેનું બેટર બનાવવા માટે દાળ ચોખાને પલાળવાના છે. તો મેં અહીંયા બે વાટકી ચોખા લીધા છે અને અડધી વાટકી આપણે તેમાં અડદની દાળ ઉમેરવાની છે. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે એક નાની ચમચી સૂકી મેથી ઉમેરીશું અને આ બધું જ આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. ત્રણથી ચાર વખત આને મેં પાણીથી સારી રીતે ધોઈ લીધું અને ત્યારબાદ ચોખ્ખું પાણી ઉમેરી આપણે તેને પાંચથી છ કલાક માટે પલળવા માટે મૂકી દઈએ. પાંચ છ કલાકમાં દાળ ચોખા એકદમ સરસ પલળી જશે. અને હવે આ જે પાણી છે એ પાણી આપણે એક બાઉલમાં કાઢવાનું છે, કારણ કે દાળ અને ચોખાને ગ્રાઇન્ડ કરતી વખતે આ પાણીનો ઉપયોગ કરીશું તો જે ખીરું આપણે બનાવીશું એમાં આથો ખૂબ સરસ આવતો હોય છે. એટલે પાણી મેં વાટકામાં કાઢી લીધું. દાળ અને ચોખાને હું મિક્સર જારમાં આ રીતે ઉમેરી લઉં છું. ત્યારબાદ મેં તેમાં વન ફોર્થ કપ જેટલું દહીં ઉમેર્યું છે. દહીં થોડું ખાટું લેવાનું છે અને પાણી જે આપણે કાઢીને રાખ્યું છે તેમાંથી એક મોટો ચમચો ભરીને મેં પાણી ઉમેર્યું છે. જેમ જેમ જરૂર પડે તે પ્રમાણે તમે થોડુંક થોડુંક પાણી ઉમેરી અને આને ગ્રાઇન્ડ કરી લેવું. અને અહીંયા જુઓ, આ રીતે ઢોસાનું ખીરું જે છે એ તૈયાર થઈ જશે. તો ઢોસાનું ખીરું કઈ કન્સિસ્ટન્સીમાં રાખવું છે એ પ્રમાણે તમારે તેમાં પાણી ઉમેરવું. અને આ જે ઢોસાનું ખીરું છે એ થોડુંક આ રીતે લિક્વિડ કન્સિસ્ટન્સીવાળું હોય છે, ઢોકળા કરતાં થોડુંક લિક્વિડ હોય છે. તો ખીરું મેં અત્યારે એક બાઉલમાં કાઢ્યું છે. જગમાં થોડુંક પાણી ઉમેરી રાઇન્સ કરી એ પાણી પણ મેં આમાં એડ કરી લીધું છે. અને હવે આને હું બરાબર સારી રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ લો. હવે આને આપણે ઢાંકીને આઠ કલાક માટે સાઈડ પર મૂકી રાખીશું અને આઠ કલાક બાદ આપણે dhosa બનાવવાના છે. તો dhosa બનાવવા માટે મેં કઈ તવીનો ઉપયોગ કર્યો છે? તો મેં અહીંયા હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલી અગારોની અઠ્યાવીસ સેન્ટીમીટર તવીનો ઉપયોગ કર્યો છે. આની અંદર તમે રોટલી બનાવી શકો, ભાખરી બનાવી શકો, તમે dhosa, ચિલ્લા, uttapam બધું જ આની અંદર બનાવી શકો છો અને આ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે. રોટલી પણ આમાં બળતી નથી, એટલે કે રોટલીમાં કાળા ડાઘા નથી પડતા, રોટલી એકદમ સરસ વ્હાઈટ બને છે. છેલ્લા એક વર્ષથી આ તવો મારી જોડે છે અને હું આનો ઉપયોગ કરતી રહું છું. જ્યારે હું તેનો ઉપયોગ કરું તે પહેલાં હું તેને એક વખત સારી રીતે સાફ કરી લઉં છું. તો આ તવાને કોઈ તારવાળા સ્ક્રબરથી સાફ કરવાની જરૂર નથી. આ રીતે સ્પંજ સ્ક્રબરથી સાફ કરશો તો પણ તે ઇઝીલી સાફ થઈ જતું હોય છે. અને હા, આની અંદર એવું પણ નથી કે તમારે સ્ટીલ સ્પેચ્યુલા ના યુઝ કરી શકાય. આમાં તમે સ્ટીલ સ્પેચ્યુલાનો ઉપયોગ બી કરી શકો છો અને કશું નથી થતું અને એકદમ સરસ આની અંદર dhosa ચીલા તૈયાર થાય છે. આઠેક કલાક બાદ અહીંયા ઢોસાનું જે બેટર છે એ રેડી થઈ ગયું છે. તમે બજારમાં જ્યારે dhosa ખાતા હશો ત્યારે તમને એક લાઇટ સ્વીટનેસ પણ તેની અંદર ટેસ્ટમાં આવતી હોય છે. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક ચમચી દળેલી ખાંડ ઉમેરી છે અને આ રીતે અડધી નાની ચમચી મેં મીઠું ઉમેરી લીધું છે. બે ચમચી જેટલું હું તેમાં પાણી ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લઉં છું. આ રીતે થોડી ખાંડ ઉમેરવાથી ઢોસાનો સ્વાદ પણ એકદમ બજાર જેવો આવશે અને ઢોસાનો કલર પણ એકદમ સરસ આવશે. તો ખાંડ અને મીઠું સારી રીતે મિક્સ થઈ જવું જોઈએ. બેટર એકદમ પરફેક્ટ છે. હવે આ તવાનો ઉપયોગ આપણે dhosa બનાવવા માટે કરીએ તે પહેલાં આપણે તવા ઉપર આ રીતે બ્રશની મદદથી થોડુંક ઓઇલ લગાવી લઈશું અને ત્યારબાદ આપણે તવો ગરમ કરી અને તેમાં આ રીતે પાણી છાંટવાનું છે અને ત્યારબાદ એક સાફ રૂમાલની મદદથી હું આ તવીને આ રીતે સાફ કરી લઉં છું. એટલે હવે આ જે તવી છે એ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરશે. અને ફ્રેન્ડ્સ, ત્યારબાદ અહીંયા તવી ઉપર થોડુંક પાણી આ રીતે છાંટી અને ડુંગળીની મદદથી મેં એક કોટિંગ કરી લીધી છે અને બ્રશની મદદથી મેં ફરીથી ઓઇલ લગાવી લીધું છે. ઓઇલ થોડુંક જ લગાડવાનું છે અને ત્યારબાદ આ રીતે dhosa ફેલાવી લેવાના છે. આ સમયે ગેસ મેં ધીમો રાખ્યો હતો અને ત્યારબાદ ગેસને મીડિયમ ઉપર કરીશું અને ઢોસાનો કલર નીચેથી થોડોક ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈએ. ઉપરથી પણ તે ડ્રાય થઈ જાય ત્યારબાદ તેમાં થોડુંક ઓઇલ લગાવી લેવાનું છે બ્રશની મદદથી અને આ રીતે આપણે ઢોસાને તવી ઉપરથી અલગ કરી લઈએ. તો તમે જુઓ, ઢોસો એકદમ આસાનીથી તવી ઉપરથી નીકળી ગયો અને તેનો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બજાર જેવો ઢોસો આપણો તૈયાર થયો છે. આ ઢોસો ખૂબ જ ક્રિસ્પી પણ બને છે. સેકન્ડ ટાઈમ ઢોસો બનાવવો હોય ત્યારે ફક્ત આ રીતે પાણી છાંટવાનું અને ડુંગળીની મદદથી તેની એક કોટિંગ કરી લેવાની અને ગેસ ધીમો કરી આ રીતે બ્રશની મદદથી આપણે ઓઇલની એક લેયર જ કરવાની છે. ઓઇલ વધારે નથી નાખવાનું, એક લેયર જ કરવાની છે, બ્રશની મદદથી થઈ જશે. અને ત્યારબાદ તમારે આ રીતે ઢોસો પાથરી લેવાનો.
ઉપરથી ડ્રાય થાય એટલે થોડુંક ઓઇલ લગાવી લેવાનું અને બસ આ રીતે તમે તાવેથાની મદદથી ધીરે ધીરે ઢોસાને તવી ઉપરથી અલગ કરશો તો ઇઝીલી તે અલગ થઈ જશે. અને જો, ઢોસો એકદમ સરસ પરફેક્ટલી તૈયાર થઈ ગયો છે. નોનસ્ટિકને જ્યારે આપણે ગરમ કરીએ ને ત્યારે તેમાંથી હાર્મફુલ કેમિકલ્સ રિલીઝ થતા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું. પણ હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલા આ તવાનો ઉપયોગ સેફલી તમે કરી શકો છો અને લોખંડની તવી ઉપર dhosa બનાવીએ ને તેના કરતાં પણ વધુ સરસ અને ક્રિસ્પી dhosa આ તવી ઉપર બનતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રિવાઇટેડ હેન્ડલ સાથે બનેલી તવી બે વર્ષની વોરંટી સાથે આવે છે અને અગારો કંપનીની આ અઠ્યાવીસ સેન્ટીમીટરવાળી હાર્ડ એનોડાઇઝ મટીરિયલની તવી જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે આ તવી ઉપર જો આપણે ચીલા બનાવવા હોય તો ચીલા પણ ખૂબ જ ઓછા તેલમાં બને છે, વધારે ઓઇલનો ઉપયોગ થતો જ નથી. એકદમ નોનસ્ટિકમાં બનાવીને એ જ રીતે બની જતા હોય છે. તો ચીલા માટે જે બેટર બનાવવાનું છે તેમાં અડધો કપ બેસન, અડધો કપ ચોખાનો લોટ અને અડધો કપ આપણે સૂજી ઉમેરીશું. આમાં અડધો કપ જો તમારે ઘઉંનો લોટ ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકાય છે. અત્યારે આ રીતે દોઢ કપ ત્રણ લોટને મિક્સ કરી પાણી ઉમેરી આપણે આ રીતે તેનું બેટર બનાવી લઈએ. બેટર એકદમ લમ્પ્સ ફ્રી હોવું જોઈએ અને બહુ પતલું નથી કરવાનું. આની જે કન્સિસ્ટન્સી છે એ મીડિયમ રાખવાની છે. તો જો, આ રીતની કન્સિસ્ટન્સી તેની હોવી જોઈએ. અને હવે આપણે તેમાં થોડાક વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા વન ફોર્થ કપ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે, વન ફોર્થ કપ ઝીણું સમારેલું ટામેટું એડ કર્યું છે, વન ફોર્થ કપ ઝીણું સમારેલું કેપ્સિકમ એટલે કે શિમલા મિર્ચ એડ કર્યું છે. ત્યારબાદ ઝીણા સમારેલા બે લીલા મરચાં ઉમેર્યા છે અને વન ફોર્થ કપ અહીંયા મેં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. પાંચ ચમચી આ રીતે મેં તેમાં હળદર એડ કરી છે, અડધી ચમચી મેં તેમાં ધાણા જીરું એડ કર્યું છે અને પાંચ ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, પાંચ ચમચી મેં તેમાં જીરું ઉમેર્યું છે અને અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે અહીંયા તમે જુઓ, આ બેટર એકદમ પરફેક્ટ છે. ચીલાનું બેટર અહીંયા તૈયાર થઈ ગયું છે અને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું, જેથી કરીને આમાં જે આપણે સૂજી એડ કરી છે તે ફૂલી જાય. અને પાંચ મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું. તો બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે ચેક કરી લેવાની છે. તો અત્યારે તે એકદમ પરફેક્ટ છે. સૂજી થોડું પાણી એબ્ઝોર્બ કરે છે, પણ વેજીટેબલ્સ થોડુંક પાણી રિલીઝ કરે છે, એટલે તેમાં બીજું કશું ઉમેરવાની જરૂર નથી પડી. આ તવીને આપણે ગરમ કરી અને તેમાં બિલકુલ થોડુંક જ તેલ ઉમેરી અને આ રીતે આપણે તેને ફેલાવી લેવાનું છે. અને ત્યારબાદ આપણે આ રીતે બેટર તેમાં ઉમેરી અને હળવા હાથે આપણે તેને ફેલાવી લઈએ.
તો આ ચીલાને બનાવવા માટે ગેસ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું. ઉપરથી ડ્રાય થાય એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરવાની છે. તમે જો, ચીલો એકદમ ઇઝીલી આ તવા ઉપરથી અલગ થઈ જાય છે અને બીજી સાઈડ પણ મેં તેને લગભગ બે મિનિટ માટે થવા દીધું અને આપણો આ ચીલો જે છે એ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલા અગારોના તવાને તમે ક્યારે પરચેસ કરો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આ જુઓ આનું રિઝલ્ટ. dhosa જે છે તે એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે અને એકદમ બજાર જેવા જ આપણા આ dhosa તૈયાર થયા છે, એકદમ જાળીદાર. આ ઢોસાને અત્યારે તો મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે. તમે કોકોનટ ચટણી બનાવીને સર્વ કરી શકો છો. અને આ જે ચીલા છે એ પણ લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી કેવી લાગી અને dhosa તવાના રિવ્યૂનો વીડિયો તમને પસંદ આવ્યો હોય, જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.